Rajkot ના ટીઆરપી ગેમઝોનના અગ્નિકાંડ મામલે Rajkot ને સજ્જડ બંધ રાખવાનું એલાન કોંગ્રેસ દ્વારા આપવામાં આવ્યું હતું, ત્યારે આજે rajkot bandh જોવા મળી રહ્યું છે. મોટી સફળતા છે કે Rajkot માં આટલી વિશાળ અને વિપુલ માત્રામાં જે છે વેપાર ધંધાઓ અને રોજગાર બંધ રહે. શું કહી રહ્યા છે શક્તિસિંહ? કારણ કે આજે બજારની અંદર કોંગ્રેસના વિવિધ વિસ્તારોમાં આ નેતાઓ જે હાથ જોડી રહ્યા છે, તો શું છે, વાત કરીએ. જી શક્તિ.
હું સૌથી પહેલાં તો બસિયાભાઈ, Rajkot ના વહાલા તમામ નાગરિકોનો હૃદયપૂર્વક આભાર માનીશ. આપ તો જાણો છો, આપ એ સૌરાષ્ટ્રના છો, આપણું સૌરાષ્ટ્રનું હૃદય Rajkot કહેવાય.
જી.
એક સૌરાષ્ટ્રવાસી તરીકે એ વાતનો આનંદ છે કે હૃદય સૌરાષ્ટ્રનું આજે પણ સંવેદનશીલ છે અને ધબકતું છે. એક મહિનો થયો, ગઈ 25 તારીખે હું પણ અહીંયા થયો હતો ત્યારે તો આપ પણ આવ્યા, આપે જોયું કેટલી ખરાબ પરિસ્થિતિ, 30થી વધારે ને એમાં નાના નાના ભૂલકાઓ, કોઈનો હાથ હોય, કોઈનો પગ, કોઈનું માથું, પથ્થરદિલ માણસ પણ સૂઈ ના શકે, રડી પડે એવી પરિસ્થિતિ.
હમ
એક મહિના પછી લોકોની શું અપેક્ષા હોય? ન્યાયની અપેક્ષા હોય.
હમ
એક પણ મોટું માથું પકડાયું? આ ગેરકાયદેસર જ્યાં ગેમ ઝોન ચાલે છે ત્યાં ભાજપના મેયરશ્રી એક ઇવેન્ટ માટે, કાર્યક્રમ માટે ત્યાં જાય છે, એના ફોટાઓ આ ગેમ ઝોનવાળા માલિકો એના સોશિયલ મીડિયામાં મૂકે છે.
હમ
ત્યાં આગળ ભાજપના ધારાસભ્ય જાય છે, ત્યાં કલેક્ટર જાય છે, ત્યાં ડીએસપી જાય છે, ત્યાં કમિશનર જાય છે, એના ફોટાઓ સોશિયલ મીડિયા પર, મેં ફોટાઓ પ્રેસ અને મીડિયાને આપ્યા. હવે તમે જો તમારી જવાબદારી છે, તમે એ જ જગ્યાએ જાઓ છો જ્યાં એક જ એન્ટ્રી અને એક્ઝિટ છે, જ્યાં ફાયર સેફ્ટી નથી, જ્યાં બિલ્ડિંગ યુઝ પરમિશન નથી, જ્યાં તમામ ગેરકાયદેસર વસ્તુ છે, તમારી નજરે ચડે, ભલે તમે તમને ફંક્શનમાં બોલાયા હોય, બંધ કરાવી દીધું હોત તો બચી જાત ને આ લોકો.
હમ હમ
કંઈ જ નહીં. આજે એક મહિના પછી આમાંનું એકેય મોટું માથું પકડાયું? એક પણ નહીં. જવાબ પણ લીધો ના. કોને પકડ્યા? તો કે કોઈ નાનો અધિકારી, પીઆઈ, પીએસઆઈ. ભાઈ, જ્યાં ડીએસપી જઈને બેસે ત્યાં પીઆઈ કે પીએસઆઈ જઈને કે તારું ગેરકાયદેસર છે ભાઈ. જ્યાં કમિશનર ને કલેક્ટર જાય ત્યાં તમે પેલો એક સાગઠિયા ગુનેગાર હોય જ, પણ એના બોસીસને શું તમે એને કેમ પ્રશ્ન પૂછતા નથી? એસઆઈટીની વાતો કરો છો તો એક મહિના પછી કર્યું છે શું તમે? મારી તો ભૂપેન્દ્રભાઈને પણ વિનંતી છે, આવું ન હોય,
તમે શક્તિભાઈ કીધું એમ કે ટીપીઓ જે સાગઠિયા છે તો એના કાયમી કરવાને લઈને પણ બહુ મુદ્દાઓ ચાલ્યા કે એમને કાયમી કઈ રીતે કરવામાં આવ્યા, ત્યાં પણ ભ્રષ્ટાચાર છે. આ તમામ મામલાની પણ તપાસ વિશે શું કહેશો?
ચોક્કસ કરવી જોઈએ. તમે એક ભ્રષ્ટ અધિકારીઓને, અહીંયા શું થયું છે બસિયાભાઈ, તમે જોયું હશે કે ભારતીય જનતા પાર્ટી ધન સંગ્રહ કરાવે છે.
હમ
કરપ્ટ અધિકારીઓ જો પૈસા આપે એને જે કરવું હોય તે છૂટ. ભાજપના ધનસંગ્રહમાં પૈસા આપો, ભાજપના એજન્ટ જેમ ચૂંટણીમાં કામ કરો, પછી તમે ગુજરાતની જનતાને લૂંટો, લોકો મરે તો મરે, અમારે કાંઈ લેવા દેવા નથી. ત્યારે આ જે પરિસ્થિતિ પેદા થઈ છે એનું કારણ કંઈ હોય, અને આવા ભ્રષ્ટ અધિકારીઓ છે ને એને પ્રમોશન મળે, એને ફિલ્ડ પોસ્ટિંગ મળે. નિષ્ઠાવાન અને પ્રમાણિક અધિકારી મારા ગુજરાતમાં હશે તો ક્યાંય એસઆરપીમાં જઈને બેસાડ્યો હશે, ક્યાંય ટ્રેનિંગ સેન્ટરમાં બેસાડ્યો હશે, ક્યાંય ડીએસપી, આઈજી કે ડીઆઈજી કક્ષાને ક્લાર્કનું કામ સોંપે છે, કારણ કે એ કાયદાથી કામ કરે છે. એ હપ્તા ઉઘરાવીને ભાજપને આપે એમ નથી. એ ચૂંટણી આવે ત્યારે ગુંડાઓને એમ નથી કહેતા કે તમને પેરોલ કરાવી દઈશું, તમારે આ બૂથમાંથી ભાજપની બહુમતી લઈ આવો, આવું નથી કરતા. એટલે આ તમારી વાત સાચી છે કે જવાબદાર એ લોકો પણ છે કે જે આવા લોકોને, સાગઠિયા જેવા લોકોને ગેરકાયદેસર કાયમી પ્રમોશન છાવરવાનું કરતા હોય એ પહેલાં જવાબદાર.
શક્તિભાઈ, છેલ્લો સવાલ કે Rajkot બંધના એલાનમાં જે વેપારીઓ જોડાતા હતા એમને પોલીસ દ્વારા ફોન કરવામાં આવતા હતા, એ વાત શું છે?
ગઈકાલે એક ઓડિયો પણ વાયરલ થયો. અમારો નરો આક્ષેપ, મેં અહીંયા જ કહ્યું હતું કે ખોટા આક્ષેપો નથી કરવા, રાજકારણના પ્લેટફોર્મમાં કરીશું, અહીંયા આપણે ન્યાયની લડત કરીએ છીએ. અને હું તો કહું છું કે કાલે જ પીડિત પરિવારની જે મુખ્ય માંગો છે, મોટા માથાને પકડો. પીડિત પરિવારને અમારી માંગ છે કે એ દિવસે 1100ના બદલે 90 રૂપિયા હતા, તો મધ્યમ વર્ગનો આવ્યો છે, કોઈ જીવ ગયો એની કિંમત કંઈ ચૂકવી જ ના શકાય. પણ જો 16 લાખ કરોડ ભાજપની સરકાર મોટા ઉદ્યોગપતિના માફ કરતી હોય તો આ લોકોને કમસે કમ યોગ્ય વળતર તો આપો, એ આપો. પીડિત પરિવારના બધા જ સભ્યો સંતુષ્ટ હશે. હું આભાર માનીશ સરકારનો. પણ આ સરકાર સંવાદ પણ કરે ને. અમારી લડત અમે અહીંથી પૂરી, આજે છેલ્લો દિવસ નથી, અમે કોઈ ને કોઈ રીતે સરકાર ઉપર પ્રેશર કરતા જ રહીશું જ્યાં સુધી ન્યાય ન મળે.
અગ્નિકાંડના દરેક સમાચારો, અગ્નિકાંડના દરેક અહેવાલો અને દરેક અપડેટ માટે Navajivan News સાથે જોડાયેલા રહો. આજે Rajkot સજ્જડ બંધ છે. Rajkot શહેરમાં આજે કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ નીચે જોવા મળે છે, ત્યારે ક્યાંક ને ક્યાંક વિપક્ષ મજબૂતાઈથી સામે આવી રહ્યો હોય તે પ્રકારની જે સ્થિતિનું નિર્માણ થઈ રહ્યું છે, ત્યારે લાગે છે કે હવે જન આંદોલનો અને જે પ્રકારે વિપક્ષ જનતા માટે લડતું હતું એ પ્રકારે લડતું આજે કોંગ્રેસ જોવા મળી રહ્યું છે. એ વાસ્તવિક સ્થિતિ છે, તેને પણ આપણે જોવી પડશે. આ જ પ્રકારના સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.